સુરત શહેરમાં ગુનાખોરી પર અંકુશ મેળવવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવાના હેતુથી પોલીસ કમિશનર કચેરી ખાતેના CCTV command and control centre નેત્રમનું upgraded version નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અત્યાધુનિક અને અપગ્રેડ કરાયેલા નેત્રમ CCTV કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અપગ્રેડેશન સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થામાં એક મોટું અને મહત્વનું પગલું છે. સુરત શહેર હવે 1450થી વધુ CCTV કેમેરાની સતત નિગરાની હેઠળ છે. આ કેમેરાઓ શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખશે, જેનાથી ગુનાહિત પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવી શક્ય બનશે. સૌથી મહત્વની વાત એ છે કે સુરતના 709 જેટલા કેમેરાનું સીધું મોનિટરિંગ હવે ગાંધીનગર ખાતેના રાજ્ય સ્તરના ત્રિનેત્રમ CCTV કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી પણ થઈ શકે છે. સુરત પોલીસના હાલના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમને સેન્ટ્રલાઇઝ કરીને નેત્રમની રચના કરવામાં આવી છે. અહીં બોડી વોર્ન 3 કેમેરાનું લાઈવ મોનિટરિંગ કરવાની સુવિધા સજ્જ કરાઈ છે. કંટ્રોલ રૂમના તમામ વોલ્સ તથા ડિસ્પ્લે સિસ્ટમનું અપગ્રેડેશન કરવામાં આવ્યું છે, જેથી શહેરના વિવિધ વિસ્તારોનું વધુ સ્પષ્ટ અને રિયલ ટાઈમ મોનિટરિંગ શક્ય બન્યું છે. શહેર પોલીસને કુલ 1460 CCTV કેમેરા ફાળવવામાં આવ્યા છે, જેમાંથી 1333 કેમેરા ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે અને તેમાંના હાલ 709 કેમેરા કાર્યરત છે. આ કેમેરા શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ ઝોનમાં લગાવવામાં આવ્યા છે, જેના થકી સલામતી વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત થશે.
સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાના રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે, એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે. તેના અમે કરવા જઈ રહ્યા છીએ, જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય, તાત્કાલિક અમને એને ખબર પડી જાય.
પ્રશાંત હિલના
તો આ કંટ્રોલ રૂમથી અમે આવનાર સમયમાં, આ બધાને ખબર છે કે 2012માં જો સેફ સિટીના સુરત આઈ જો પ્રોજેક્ટ હતા, અત્યારે 12 વર્ષ પછી જો કેમેરાઓ પુરાના થઈ ગયા હતા, એના ચેન્જ કરીને એકદમ તદ્દન જો એ અદ્યતન કેમેરા અને સ્ક્રીન લઈ આવવામાં આવી છે, લગાવવામાં આવી છે.
भाई देवांग, हाथ मत वजन मत डाल यार हाथ पे।
તો આજે અમે ફરીથી જો એ માનનીય ડેપ્યુટી સીએમ સાહેબને આભાર માનીએ છીએ અને અમારી પૂરી પોલીસ ફોર્સ અમે બધાને ખાતરી આપી છે નગરજનોને કે સુરત શહેરના લોકોની સેવા માટે સદૈવ અમારા કંટ્રોલ રૂમ નેત્રમ ખૂબ કાર્યરત અને મદદરૂપ થશે.
લોગો ઉપર કર પ્રશાંત બેવ.